યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે નાયલોન પૌવાનો ચેવડો બનાવીશું. આ રીતે નાયલોન પૌવા વઘારીને, તો આ રીતે જે નાયલોન પૌવા, જે પાતળા પૌવા જે આવે છે તે લેવાના છે. આ રીતે તેને મેં થોડા તાપમાં તપીને થોડા કડક એવા કરી દીધા છે. લીલા મરચાં લઈશું, મગફળીના બિયા શેકેલા છે, દાળિયા લીધા છે, મીઠા લીમડાના પાન, વરિયાળી લીધી છે, વ્હાઈટ તલ, દળેલી ખાંડ, મીઠું આપણે ટેસ્ટ પ્રમાણે લઈશું, હળદર, થોડું તીખું મરચું લીધું છે, થોડું કશ્મીરી મરચું મેં લીધું છે. તો આ રીતે તેલ ગરમ કરવા માટે મેં કઢાઈમાં મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે સૌથી પહેલાં મીઠા લીમડાના પાન નાખીશું. આ રીતે લીલા મરચાં નાખી દઈશું, દાળિયા નાખી દઈશું અંદર. હવે તેને આપણે શેકી લઈશું થોડું. તો જો આ રીતે શેકાઈ ગયા પછી આપણે તેમાં તલ નાખી દઈશું, મગફળીના બિયા નાખી દઈશું, જે આપણે મસાલા કાઢ્યા છે બધા તે અંદર નાખી દઈશું. આ રીતે એ મિક્સ કરી લઈશું આ રીતે. હવે તેમાં આપણે વરિયાળી નાખી દઈશું આ રીતે, તેને પણ મિક્સ કરી લઈશું આ રીતે વરિયાળીને પણ. તો જો આ રીતે મિક્સ થઈ ગયા પછી આપણે જે પૌવા ચાળીને તપીને જે લીધા છે તે નાખી દઈશું આ રીતે. હવે તેને મિક્સ કરી લઈશું. આ રીતે આપણે મિક્સ કરી લેવાના છે પૌવાને. હવે આ રીતે મિક્સ થઈ ગયા છે પૌવા. હવે તો હવે આપણે તેમાં ઉપરથી ખાંડ નાખી દઈશું. ખાંડ તમારે પહેલાં નથી નાખવાની, પછી નાખવાની, જેથી કરીને નીચે ચોંટી ના જાય તેટલા માટે. હવે તેને મિક્સ કરી લઈશું આ રીતે.
હવે તેને આપણે થોડીવાર ધીમા તાપ ઉપર જ થવા દઈશું, જેથી કરીને એકદમ ક્રિસ્પી એવા પૌવા થઈ જાય આપણા. ઓલરેડી આપણા પૌવા ક્રિસ્પી એવા જ છે, પણ તેને તો એ થોડા આપણે શેકી લઈશું. આપણા પૌવા શેકાય ત્યાં સુધી આપણે પાપડ શેકી લઈશું પહેલાં. જો આ રીતે મેં થોડા ચાર પાંચ પાપડ લીધા છે, તેને હવે આપણે શેકી લઈશું આ રીતે. તમે તળવા હોય તો તમે તળીને પણ નાખી શકો છો, પણ હું શેકીને નાખું છું. તળીને પણ તમે અંદર એડ કરી શકો છો. વધારે તેલ તમારે પસંદ ના હોય તો આ રીતે તમે રોસ્ટ કરી શકો છો. તો તે રીતે હવે આપણે બધા પાપડને શેકી લઈશું આ રીતે. તે આપણે બધા પાપડને શેકીને રેડી કરી દીધા છે. હવે તેને થોડા આપણે ઠંડા થવા દઈશું, પછી તેને ભાગી કાઢીશું. આપણા પૌવા પણ આ રીતે કમ્પ્લીટ શેકાઈને ક્રિસ્પી થઈ ગયા છે એકદમ. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું તેનો. હવે તેને આપણે ઠંડા થવા દઈશું, પછી આપણે તેમાં પાપડ મિક્સ કરી લઈશું. પાપડ ઠંડા થઈ ગયા છે, તેને હવે આ રીતે ભાગી કાઢીશું આપણે.
और उसके बाद यहाँ पे थोड़ा सा
તો જો આ રીતે પાપડને આપણે કકડા કરી દેવાના નાના નાના. હવે તેને આપણે જે પૌવા વઘાર્યા છે તેમાં એડ કરી દઈશું આ રીતે. તેને હવે મિક્સ કરી લઈશું. તેને આ રીતે મિક્સ કરી લઈશું. હવે આ રીતે આપણે પૌવા મિક્સ કર થઈ ગયા છે. હવે તેને આપણે ઠંડા થવા દેવાના છે. ઠંડા થયા પછી તમારે એરટાઈટ કન્ટેનરમાં ભરી દેવાના, જેથી કરીને મમરા કે પૌવા જે હોય તે હવાઈ ના જાય તેટલા માટે. આ રીતે તમે જો પૌવા વઘારીને એરટાઈટ કન્ટેનરમાં મૂકશો તો તમારે પંદરથી કે મહિનો સુધી કાંઈ નથી થતું, એકદમ સરસ રહેશે. આ રીતે જો તમે પૌવા વઘારશો તો તમારા પૌવા એકદમ ટેસ્ટી ને એવા સરસ થશે. તો જો મારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.